દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર.
ભાવનગર શહેરના ડી-ડીવીઝન પોલીસે કુંભારવાડા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન સરામાં જાહેર જુગટુ ખેલતા છ ગુલામોને રૂપિયા દસ હજાર ચારસોની રોકડ સાથે ઝડપી લીધા હતા. સમગ્ર બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ, શહેર D division police station D સ્ટાફના જવાનો કુંભારવાડા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય એ દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે અક્ષર પાર્ક પાસે ઈંટોના ભઠ્ઠા પાસે કેટલાક શખ્સો ગોળ કુંડાળું વળીને પૈસા પાના વડે તીન પત્તીનો હારજીતનો જુગાર રમે છે. જે હકીકત આધારે ટીમ બાતમીવાળી સ્થળે રેડ કરી જુગારની બાજીમાં મગ્ન બનેલા છ શખ્સોને ઝડપી લીધા હતા, જેમાં રાજુ યુસુફ સૈયદ, ભરત વીરસંગભાઈ બારૈયા, મહેશ ઉર્ફ મલો નથુ ચૌહાણ, અલ્પેશ ઉર્ફ કાવો, લક્ષ્મણ દરજીયા, ઠાકરસિંહ વડાલિયા, નવલ કાળુ રાઠોડ. પટમાં પડેલ રકમ રૂપિયા દસ હજાર ચારસો તથા જુગારના સાહિત્ય કબજે કરી તમામ વિરુદ્ધ ડી-ડીવીઝન પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા બાર મુજબનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. કેમેરામેન રસુલ સૈયદ સાથે reporter Firoz Malek, Bhavnagar, Vardhman twenty four news.